બોપલથી આવું છું. મારું નામ ઉમંગ પીઠડિયા છે. અત્યારે આ હું એના માટે આવ્યો છું કે મારા પપ્પાને છેલ્લા અઠવાડિયામાં પાંચ વખત લોહીની ઉલટી થઈ. મેં તમારી બે અગરબત્તી અને તમારું નામ લેતો તો ડૉક્ટરે ના પાડી દીધી, આ બંધ નહીં થાય, પણ તમારી અગરબત્તી અને તમારા નામથી એને મને પાંચ મિનિટમાં લોહી બંધ કરી દીધું છે. એ લોહી ખોબા ભરાય એટલું નીકળતું હતું. ડૉક્ટર માથે ઊભા હતા, એને કીધું હતું કે આ ભાઈના રાતે બાર નહીં વાગે, પણ માં તમારું નામ લીધું અને એ દસ મિનિટમાં બંધ થઈ ગઈ છે. એટલે આ તમારો પરચો છે. બીજો પ્રશ્ન એ છે કે આવું મારા ઘરમાં હું એક મહિનાથી આ હોસ્પિટલના ધક્કા થાઉં છું, પણ આ સતત ચાલુ રહે છે. તમારું નામ લઉં છું બંધ થઈ જાય છે, નામ લઉં છું બંધ થઈ જાય છે. તો માં, શું આ અમારા ઘરમાં દેવદુખ છે કંઈ? એ હું જાણવા માટે તમારા શરણમાં આવ્યો છું. માં, અમારી કંઈ ભૂલ થતી હોય તો અમને માફ કરો માં.
એટલે જાણવા આયા?
હા માં, અમે અમારી કુળદેવીને પ્રાર્થના કરી છે. અમારું કંઈ દેવદુખ હોય તો અમને ભૂલચૂક કરીને અમને માફ કરો એમ. અમે અમે તમારા બાળ છીએ, તમે અમારા ને અમે તમારું રોજ પ્રાર્થના કરું છું માં. રાતે બાર વાગે હોસ્પિટલમાંથી રજા આપી, એટલે એક મારો ભાઈ નાનો છે એની પાસે રહેવું પડે એમ છે, એટલે એ રહ્યા છે ત્યાં એમની જોડે.
કઈ નહીં તો પછી કુળદેવી રહી ગઈ હશે એવું હશે, કંઈક હશે એવું તમને લાગે છે?
ત્યારે હું કુળ
માં, અમે ગામડેથી અહીંયા શિફ્ટ કર્યા ને તે માતાજીનો દીવો કરીને એને કહીને આવ્યા હતા, માં અમારી હારે હાલજો એમ.
તો આઈ
એ માં અમે ખબર નહીં, નિવેદન અમે કરી છે રેગ્યુલર.
તમારી કુળદેવી પીઠળ આઈ? અરે જવાબ આલો ને એમ કહું છું.
હા માં, હા.
તમારી કુળદેવી પીઠળ આઈ?
હા માં,
અરે તમારી સાથે આઈ? હે સાથે હું કરો લોહી પાડ્યો
હમ.
સાથે છે
માં, હું રાતને દિવસ એને સમરું છું.
બસ.
મને અંદરથી કંઈક થાય જ છે. હું માતાજીનું નામ લઉં છું ને ત્યાં.
ત્યાં હું થતું તું?
હા, અહીંયા હું બેઠી હોય ને ત્યારે તમારે
હા, એમની જ ચલાવે છે.
કોઈ દિવસ નથી થયું મને.
તમને મેં એવું કીધું કે તમારા પીઠળ આવી, તમારા જોડે આવી. તમે કીધું ને કે અમે કઈ ના આયા માતાજીને, શું કીધું તે?
હા,
એટલે શું કીધું?
અમે દીવો કરીને કહીને આવ્યા હતા, પણ આવી કે નહીં આવી અમને નહીં ખબર માં.
તો એ તો કહું છું, ઓળખો તો ઓળખાય ને.
હા માં, પીઠળમાં છે. હા હા માં.
તમે સમજો તો ઠીક છે, ના સમજો તમારા માટે. આપણે તો દવા પડી ગઈ બાધી નાલી, સવાર બપોરના સાંજ.
ભૂલ થઈ માં અમારી.
તમે એમ કીધું કે નવું ઘર લીધું, નવું ઘર, નવા ઘરે આવ્યા છીએ, તમારું લીધું કે બીજાનું છે કે પારકાનું છે, તમે ભાડે રહેતા હોય કે પોતાનું ઘર છે. મારો તમે બે થી ત્રણ વર્ષથી આમાં ને આમાં તમે રીબાવો છો, એટલે મારો પહેલો જ પહેલો પ્રશ્ન, તમે પ્રશ્ન કરો છો પણ હું તમને એક પ્રશ્ન કરું છું કે તમારી કુળદેવી આવી, એટલે તમે ઉપર તમે જવાબ આપો છો સામે, એવો તમે આપ્યો જવાબ કે ભાઈ માતાજીનો ગામડે દીવો કર્યો હતો અને કુળદેવીને કીધું કે માતાજી જોડે આવો, એટલે હું તને કહું છું કે પીઠળ આવી તો પછી તારે સાથે એમ કહું છું.
નથી આવી માં.
તું પણ કેમ ખબર પડતી માં મને.
અત્યારે તે મગજથી જ ધૂણસ, મગજમાં પેલું વિચાર આવી ગયા ને બધા, દુઃખ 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 દુઃખ, અમારા ઘરમાં આવું દુઃખ છે, માં તું બેઠી છો, માં તું બેઠી છો, તું આજરા હજુર છો, માતાજી આમ માતાજી તેમ. જો એક સામાન્ય એક સીધી વાત તમને કરું છું, મને ગમે છે છાપરું, તમને ગમે છે મહેલ, હવે એનું કરવું શું એમ કે
હા મારી, હા મારી. તો માં અમે અહીંયા જઈને પાછો તમે કયું પ્રમાણે કરી માં રસ્તો બાપો, અમે એમાં છાપરામાં પાછા વહી જાય એવું હોય તો
તમે નક્કી કરો ને, સુખી થયા કે દુખી થયા?
દુખી થયા માં અમે.
જીવ ઉપર આવી ગયું ને.
હા માં,
એ તો ઠીક છે કે તમે અમરતની મેલડીને યાદ કરી કે અમરતની મેલડી પાસે આયા છો તો અમરતની મેલડી આ કળિયુગમાં રાજા છે તે ગોતીને આવે છે.
હા હા રાજા માં, હા મેલડી માં, હા
હું નહીં હોય એ દિવસ તમે કરશો શું એમ તમને કહું છો. હું નહીં હોય એ દિવસ તમે કરશો શું મને એમ કે હેડ.
સાચી વાત.
મને નથી લાગતું કે દરવાજાની બહાર કોઈ બેઠી હોય ને આવું ગોતીને લઈને આવે, હું સિંધવન છપરા નદી કંદરુપિયા મેલડી છો.
અમે દુખી થઈશું માં,
હું નહીં હોય એ દિવસ તમે કરશો શું તને એમ કહું છો. ક્યાં જશો તમે?
અમે દુખી. ક્યાંય નહીં માં, ક્યાંય નહીં, રસ્તો બતાવો માં, ક્યાંય.
માતાજી આયા નથી અને માતાજીના દીવા બંધ થઈ ગયા.
હા હા માં,
કેમ બંધ થઈ ગયા દીવા?
વાહ ઘરે અમે મૂકીને આવતા રહીએ એમને મતલબ.
હા, માને મૂકીને આવતા રહ્યા. તમે માને મૂકીને આવતા રહ્યા, દુઃખી થયા કે તમે વિચાર કરો કે ગામડે રહેતા હતા, ગામડે રહેતા હતા, પૈસાની કોઈ દાડો તકલીફ નહીં પડી, શારીરિક તકલીફ નહીં પડી, દવા લેવા જવું જવું નહીં પડ્યું કોઈ દાડો.
હા નહીં પડી માં, નહીં પડી માં. સાચી વાત છે માં.
સવાર સાંજ કુળદેવીનો દીવો કરતા હતા, જાહો જલાલી હતી.
જી સાચી વાત છે માં.
પણ તમે કમાવા માટે તમારું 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 માતાનું આંગણું છોડીને તમે શહેરમાં આવ્યા.
જી હા માં,
જો શહેરમાં તમે પગ મૂક્યો તારની તમારી પડતી ચાલુ થઈ છે.
સાચી વાત છે માં, સાચી વાત છે,
આ ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ થતા હોય ને તમે બરબાદ થઈ ગયા. આજે મરી જવાના દિવસ આયા છે.
સાચી વાત છે માં. હા માં,
આજે દવાખાનામાં તમને નાખ્યા, માતાજી દવાખાનામાં લઈ નાખ્યા, તમે શું કરશો? માતાજીને પાસે શસ્ત્ર અસ્ત્ર લઈને લડશો એની પાસે?
નહીં માં,
એ માતાજી તમે દવાખાના હું નાખ્યો, તમે લોહીની વામિટો કરાવી, માતાજી મારી નહીં નાખો, પણ પરીક્ષા લે છે.
નહીં માં, નહીં.
આ પરીક્ષા છે.
હા માં,
તું પહેલી વખત આવે કે સો વખત આવ્યો હોય, મારો જવાબ એટલો થાય કે તમારી માતા આવી અને તમારી માં બેઠી બેઠી તાર રોવે છે, એમ કહે છે કે મારા મને મૂકીને જતા રહ્યા.
હા માં, નથી માં. હા માં,
શું કે?
મૂકીને આવતા રહ્યા માં. અમે
શું કે? શું કે? તું કે?
માં એમ કહે છે કે અમને મૂકીને મારા હારા સિટીમાં જતા રહ્યા એમ.
હા, મારી ખોડિયારના રામ છે.
હા માં, હા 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 માં,
દીવો કરતા હતા, માતાજીને નિવેદ ચાલતા હતા, શ્રીફળ ધરાવતા હતા.
હા માં, બધું કરતા હતા અમે.
તમારે બધું જ, તમારે કોઈ તકલીફ જ નથી. હું એમ તમને કહું છું, તમે હું ચલો કોઈ નહીં, પણ એ ઘરમાં તમે તો ભોગવટો કર્યો ને ઘરનો, અને તમે તો રહ્યા ને.
હા માં, હા માં, હા માં,
હું તમને એમ કહું છું કે કયા દિવસ તમે દુખી થયા એ ઘરમાં?
એકે દિવસ નહીં માં, અમારે જાઓ કોઈ દિવસ નહીં માં.
કયા દિવસ તમે દવા લેવા ગયા હતા?
જાઓ જલાલી હતી ગામડે અમારે. અમે સિટીમાં આવ્યા ને દવાખાનું બંધ નથી થતું માં.
મેં શું કીધું કે તારી પીઠળ માતા છે ને રોવસ કે મારા દીકરા મન મૂકી જતા રહ્યા. તું મને એવું કે નારાયણની સાક્ષી હું પાવાન દેવી કાળકા કહું, તું મને કે કે શહેર મૂકીને ગામડે જાઉં છો અને એના હોનાના રથમાં હજાય ના લાવું તો બધી મારા અવતારમાં ખોટ પડો મેલડી સ્વા કળિયુગમાં.
હા માં,
કંઈક મેળવવું હોય ને કંઈક ત્યાગી દેવું પડે, કંઈક ત્યાગવું પડે ને, કંઈક ત્યાગવું પડે, ત્યાગવું પડે, ત્યાગવું પડે.
હા માં,
તમે કોઈ એમ માના જીવન જીવ, માં કે એમ જીવન જીવવાનું હોય.
હા માં,
લે આ શહેરમાં આવ્યો છે દસ લાખ તે વસાઈ લીધા, કયા પચાસ લાખ તે બનાવી નાખ્યા, તે પોતાના બંગલાની ગાડીઓ તારા ઘરે આવી ગયું, બધું સુખ સંપત્તિ બધું તું થઈ ગયો, દુખી થયો, દુખી થયો, દુખી થયો.
એક રૂપિયો નથી.
એક દવાખાનું એવું બાકી નથી, કોઈ દિવસ દવા ગળ્યા વગર ઊંઘ્યા નથી.
સાચી વાત છે માં,
હમણાં કંઈક થશે ને રાત્રે જવું પડશે, શ્વાસ ચડી જાય, શ્વાસ ચડી જાય, પાડી દે, બેભાન થઈ જાય, લોહી નીકળી જાય.
સાચી વાત છે માં. આ થાય છે અમારે ઘરે પહોંચી જઈને આવું થાય છે માં.
હું તમને એક જ વાત કરું છું કે તમે મારી પાસે બંધ થઈ જાઓ તો હું એ માતાને એવું કહું કે બરોબર આજથી વીસ દાડા કે પચીસ દાડા તારા એક માથાએ માથું દુખાવા તું ના દેતી હોય, એક લોહી લોહીનું લોહીનું ટીપું ના પડતું હોય, કોઈ દાડો દવા ના ગળવી પડે, કોઈ દાડો ખોટા વિચાર આવે નહીં, અને જેવા ઘૂઘરા જેવા હતા, જેવા રમતા ફૂલ જેવા હતા ને એવા કરી દે ને તો આજથી પચીસ દાડે પાછા તારા ઘરે, તારા મઠે ને તારા મંદિરે ને તારા આંગણે મોકલું છું, મેલડી છું.
જી હા માં, જી હા માં, માં.
આ શહેરમાં કશું નથી. મેં વારંવાર કીધું છે કે બેઠી છે ત્યાં જજો.
બેઠી છે, બોલાવે છે, જાઓ તમે એમ કહું છું. આજે માં એવું કે મને મૂકી જતા રહ્યા તો એમાં હું શું કરીશ? મન કે આ દુનિયામાં કોઈ ડોક્ટર પાસે જાય, કોઈ ભુવા પાસે જા, કોઈ જ્યોતિષ પાસે જા, કોઈ સંત કે સાધુ પાસે તું જા, આનો રસ્તો નહીં મળતો નથી, અને કોઈ જગ્યાએ છે નહીં.
નહીં મળતો માં.
આપણી માં રિહાયેલી છે, આ દુનિયા નહીં મનાવા આવે. મારો મારા શબ્દોનો ઓળખીએ, દરેકના લાગા શબ્દો.
સાચી વાત. હા માં.
આપણી જ માં રિહાયેલી છે, આપણા કારણે રિહાયેલી છે, તો દુનિયા કેમ એને મનાવા જાય? મનાવા જાય?
નો જાય માં.
એક વખત લોહીની વામિટ કરી એટલે તમને એવું થયું કે બીમાર હશે, એટલે પાછું એક બે મહિનો થયા પાછું એને વામિટ કરાવી.
સાચી વાત છે માં.
યાદ કરતા દર ત્રણ મહિના એને ઊભી રહી.
હા માં, હા માં, હા.
કઈ મારી વાતના કઈ કઈ સમજણ પડી તમને? હું તમને એમ કહું છું, શું સમજ્યા મન કે?
હા માં. અમે ગામડે પાછા જતા રહીને તમે હોનાના રથમાં જાહો જલાલી લઈને આવશો માં અમારા અમારી પાસે. અમે તમે તમારા દીકરા છીએ માં.
જો ઘરે જાય, તું શહેર છોડીને ગામડે જઈશ ને પાછો જવા તૈયાર છો?
હા માં, હા માં, હા.
પેલા નક્કી કરો, નક્કી કરો. મજબૂરીમાં નહીં, મજબૂરીમાં કોઈ સોદા થતા નથી. એ તો પ્રેમ મોહબ્બત વાળી વાતો છે. હું તો મોજેલી મેલડી છું.
હા માં, જશું માં અમે.
પ્રેમ મોહબ્બત, પ્રેમ મોહબ્બત, પ્રેમ મોહબ્બત થી જવું હોય તો, બાકી માતાએ દુઃખ આલી ગયા તો માતા એ ભક્તિ તમારી લેખે નહીં લે.
નહીં નહીં, સાચી વાત છે માં, જશું માં.
હા, તો પછી તમે નક્કી કરો, તમે નિર્ણય લો ને તમે મનથી બંધાવો ને તો તમારું જીવન પરિવર્તન થાય.
જી હા માં,
બાકી કોઈ કશું તમારામાં પડશે નહીં, કોઈ મારે કઈ નહીં બતાડે. અને આ તો કળિયુગ છે, કોકને લેવું છે ને માર દેવું છે.
સાચી વાત છે, સાચી વાત છે માં,
નકર હું તને ના કહું કે લાય મને બે લાખ રૂપિયા આલ, હું રસ્તો કરી દઉં છું, તો હું મટાડી ના દઉં, હું મેલડી મટાડી દઉં ને.
સાચી વાત છે, સાચી વાત. હા માં, સાચી વાત છે.
તાર તો લોહી પાડો, લોહી પડે છે બંધ કરવાથી મતલબ છે ને, દવાખાના બંધ કરવાથી મતલબ છે ને.
હા માં, હા માં, હા માં,
પણ હું બે લાખ રૂપિયા લઈને હું ક્યાં તારા સુખી થઈ જવાની છું? મારા કા બંગલા બંધ થઈ જવાના છે કે મોટું મંદિર બની જવાનું છે? પણ તમે જે જે છાપરામાંથી, ઝૂંપડામાં, જે લાકડાવાળા ઘરમાંથી બહાર નીકળ્યા હોય ને ત્યાં મોકલું ને તો હું અસલ જને તને માં કહેવાઉં, નકર હું માય ના કહેવાઉં, હું માં કહેવાઉં તો પછી.
સાચી વાત. હા માં, હા. ના માં, ના.
અને હું તને ખોટું બતાવીને મારે શું મળવાનું છે? હું ખોટું કુદાડો કોઈને બતાવ્યું નહીં, બતાવું નહીં. મારા ધર્મમાં મારા ભગવાને મને શીખવાડ્યું ને મારા ભગવાને મને ન્યાય કરતા શીખવાડ્યું છે, તો ન્યાય કરી આલું છું. ન્યાય કરું છું, કરવો ન કરવો તમારું કામ.
હા માં, હા માં, હા.
બાકી ઘરે જાય ને બે અગરબત્તી કરજે, અને બે અગરબત્તી કરજે, અને બે અગરબત્તી કરે તમારી પીઠળ પીઠળ માના, અને પીઠળ માન કહેજે કે માં બરોબર આજથી ત્રીસ દિવસ, ત્રીસ દિવસમાં બધું જ સારું, કોઈને માથું ના દુખે, કોઈને તાવ ના આવે, કોઈને લોહીની વામિટ ના થાય, પડી ના જાય, ચક્કર ના આવે, અમારે રાત્રે બે વાગે દોડીને દવાખાને દાખલ ના કરવા પડે.
હા માં, રોજ કરીએ છીએ માં. હા માં, હા માં, હા હા માં, હા માં,
તમારે બરોબર એકત્રીસમાં દિવસે તારા ગામમાં અમે આવીશું, તારા મઠે આવીશું, તારા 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 દીવા, તારા જે રૂડા થતા હતા ને તને તારા દીવા આપીશું ત્યાં.
જી હા માં, હા માં,
એટલે પ્રેમ મોહબ્બતથી જો વળવાનું હોય, કેવા મોટા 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 સપના લઈને આવ્યા હોય ને શહેરના, શહેરમાં જઈશું, ઘર બનાવીશું, બંગલા કરીશું, આ કરીશું, તે કરીશું, પોતાનું મકાન લઈશું, સારું જીવન જીવીશું.
હા માં. હા માં.
આજે જીવી શકતા નથી, કારણ કે માએ માના ખોળામાં જે આનંદ છે ને એ ક્યાંય નથી.
નથી માં, નથી જીવે. સાચી વાત છે માં.
ગમે તેવું તમે હોનાનું ઘોડિયું લાવો, પણ જ્યાં સુધી બાળક માના ખોળામાં ના જાય ને ત્યાં સુધી કશું જ નથી.
સાચી વાત છે માં.
એટલે તમે માના ખોળામાંથી ઉતરી ગયા તો માં શું કરશે?
હા માં. દુઃખ આપશે માં.
માને દુઃખ છે, તું તમે તમને દુઃખ નથી, માને દુઃખ છે, માને દુઃખ છે.
માને દુઃખ છે. હા માં.
એટલે તમે તમે વિચાર કરો, તમે નક્કી કરો, તમે સંકલ્પ લઈ લો કે ત્રીસ દિવસ સુધી ઘરમાં કોઈ તકલીફ ના થાય તો પાછા અમે ગામે વસી જઈશું, તારા દીવા તને આપી દઈશું. માં હજારો લાખો ને કરોડો ગુના કર્યા હોય, માં પીઠળ આય, તું હારું કરીને તું રાજી થા.
જી હા માં. હા માં. હા હા માં.
અને આભાર, હું અસલ કાળકા ગાતી હોય પાવાના ડુંગરની દેવી, હું અસલ કાળકા ગાતી હોય, હું ખરેખર મેલડી બોલતી હોય આ કળિયુગમાં, હું ખરેખર મેલડી બોલતી હોય ને કળિયુગમાં, તો બે અગરબત્તી કરવાની ઘરે. કેટલી?
બે.
બે અગરબત્તી ઘરે કરજે. અને આજથી દસ દિવસની અંદર તારી કુળદેવી તને સપનું આપે ને તને ગામડે લઈ જાય સપનામાં, તો માનજે હું ખરેખર મેલડી ગાતી હતી આ કળિયુગમાં.
હા માં. હા માં. હા માં.
હવે તો જઈશ ને ઘરે, હવે તો ગામડે જઈશ એમ કઉ છો.
હા માં, જઈશ માં, જઈશ, જઈશ માં, જઈશ.
દસ દિવસની અંદર તારી પીઠળમાં છે એ તને લઈ જાય ગામડે ને તને મંદિર બતાડ, પેલો ફોટો બતાડ, પેલું દિવાલમાં ભરાયું છે એ બતાડ, તમે સેવા પૂજા કરતા હતા એ બતાડ, તમારા ગામડાનું ઘર બતાડ, તમારી માના દીવો થયેલો ને તને સપનામાં મા તને ઘર બતાડ, એ ફોટો બતાડ અને દીવો ચાલુ છે એવો તને બતાડ ને તો માનજે કે હું કળિયુગમાં ખરેખર મેલડી ગાવા આવી હતી તમારું.
સાચી વાત છે માં. હા માં. હા માં. હા હા માં.
પછી મને પૂછવાના આવે તો, મને કહેવાના આવે તો, જો તમારી માં તમને સપનામાં આવીને આટલું કહી જાય ને તો દુનિયામાં બધા જ દુનિયાને મેકી દેજો, આ કળિયુગ છે, કોઈ કોઈનું નહીં, પણ પીઠળ તમારી ને તમે પીઠળ ના છો. હું મેલડી કહું છું, યાદ રાખજે.
હા માં. હા માં. હા માં.
એટલે આ દવા છે, દવા છે. મેં તને દવા આલી, મારા રિપોર્ટમાં આવ્યો, મારા રિપોર્ટમાં આવ્યું એટલે મેં તને કીધું તારે કરવું ન કરવું, જવું ના જવું, પણ ખરેખર ગામડે જતું રહેવું હોય ને માના થઈને રહેવું હોય તો બે અગરબત્તી આજે આજે જ આપી દેજે, ભલે રાત્રે બાર વાગે આપી દેજે.
હા માં. હા માં. આજે આપી દઈશ માં. હા માં.
અને બંધ થઈ જશે કે માં તારા ગામડે પાછા અમે તારા ઘરે આવીએ છીએ, તારા તારા મઢે આવીએ છીએ અને જીવન ત્યાં જીવશું તું જીવાડે એવું જીવશો.
હા માં. હા માં.
અને બરોબર દસ દિવસ થાય ને તારી માં તને સપનામાં બતાવે ને દીવો ચાલુ દીવો જોત જોત બતાવે ને કે ભાઈ મંદિર આ ફોટો છે માતાજીનો ને તાર દીવો થતો હતો અને તાર દીવો પ્રચલિત છે, તો માનજે કે તારી માં તમને લેવા આવી હતી.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. રાજા મેલડી નથી માં.
એટલે કોઈ દુઃખ નથી, કોઈ દુઃખ આપણા વરેલા, આપણા કઈ માતાજી દુઃખ હાલે શું કરવા હાલે, આપણા વરે ને એટલે દુઃખ હાલે.
સાચી વાત છે માં.
અને અહીંયા તમે દુઃખી ના થાવ એટલે મા પાછા ત્યાં બોલાવે છે, ત્યાં સુખ સમૃદ્ધિ અને બધુંય છે, બધું છે ને, બધું હતું તોય તમે મૂકીને આયા છો.
હા માં. હા માં, બધુંય છે, બધુંય છે માં. અત્યારે
માતાજી એવું કહે કે મેં કઈ વાતની કમી રાખી તમે છોડીને ગતા રહ્યા, કોઈ નથી, કમી જ નથી.
બધુંય છે માં. કાંઈ કમી નથી રહી માં.
અહીંયા દુખી થઈ ગયા.
કાંઈ કમી નથી. હા માં.
અહીંયા આવીને દુઃખી થયા છીએ.
અહીંયા રો રોતા થઈ ગયા ને, ત્યાં હસતા ત્યાં અહીં રોતા થઈ ગયા.
સાચી વાત છે માં.
તો પાછું હસવું હોય અને માના ખોળામાં રહેવું હોય ને માના માના પ્રેમ કરવો હોય ને માનો પ્રેમ લેવો હોય અને મા માના મા કેવું જીવન જીવવું હોય તો તમે તમારી રીતે નિર્ણય લો એમ કહું છું.
હા માં. હા માં. હા માં, હા માં, લઈ લઈશ.
હું કેટલા સમય ગઈશ, કેટલા સમય બતાવીશ, કઈ વાંધો નહીં. લખ્યું તું તો ગાઈ, ભગવાને કીધું તો ગાઈ, ભગવાને બતાવ્યું એટલે બતાવ્યું જ.
હા માં. હા માં.
એટલે કોઈ કરી નાખ્યું નથી, કોઈ દેવ દુઃખ નથી.
હા માં. ઓકે.
આપણી માં આપણાથી રિહાઈ ગયેલી છે, કારણ કે આપણે આપણે માને તજી દીધી, માએ તજી દીધી એટલે માતાએ તમને તજી દીધા.
હા માં, હા માં, અમે જઈશું પાછા માં.
હવે મારી વાતનું તમને શું મગજમાં ઉતર્યું એમ કે,
અત્યારે માં અમારે જઈને અગરબત્તી કરવાની, માતાજીને આજીજી કરવાની, દસ દિવસમાં સપનામાં આવશે.
અરે તમને શું ઉતર્યું એમ કહું છું, કેમ દુખાયું?
અમે અહીંયા સિટીમાં આવ્યા એટલા માટે અમારે પાછું ગામડે જવાનું છે માં. માતાને મૂકીને અમે સિટીમાં આવ્યા છીએ એટલા માટે દુઃખ આવ્યું છે માં.
અહીંયા ખાવશો ને ત્યાંય ખવડાવશે, અહીંયા રહેવાનું છે ને ત્યાંય રહેવાનું હશે.
હા માં. હા માં.
અહીં પચીસ રૂપિયા કમાવો ત્યાં પંદર રૂપિયા મળશે, પણ ત્યાં વીસ રૂપિયાની દવા નથી થઈ, અહીં સો રૂપિયાની દવા આપ્યો છો.
હા માં, હા. સાચી વાત છે માં, સાચી વાત છે માં.
એટલે સમજો, ઓળખો તો ઓળખાય, જેને ખબર પડે એના માટે.
ઓળખાઈ ગયા માં, ઓળખાઈ ગયા, સાચી વાત છે. અમે અહીંયા આવીને દવાખાનું અમારે બંધ નથી થતી.
અરે બંધ થઈ જશે એમ કહું છું, તું સમજ ન.
હા માં, સમજી ગયો માં.
તારી માં મને બતાવ્યું, તારી માં મને લઈ ગઈ, તારી માએ ઘર બતાવ્યું, તારી માએ દીવો બતાવ્યો, તારી માએ ઓસરી બતાવી, તારી માએ બે પંખા બતાવ્યા, તારી માએ બે રૂમનો ઓસરી બતાવી છે.
હા માં. વાહ.
જો ગઉ નહીં તો મારા અવતારમાં ખોટ પડશે.
હા માં, હા, સાચી વાત છે માં, સાચી વાત છે.
હું સીધો મને છપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
હા માં, સાચી વાત છે, સાચી વાત છે. તમે કીધું એટલું અમારે ગામડે છે માં, તમે કીધું એ જ ગામડે છે અમારે.
તો જતા રહો, પાછા જતા રહો, જ્યાં આયા હોય ત્યાં પાછા જતા રહો.
હા માં, હા.
ત્યાં એના ખોળામાં તો એના ખોળામાં પાછા જતા રહો. અને જેવા પગ મૂકો ને એવું શ્રીફળ વધેરજો.
હા માં.
દરવાજો ખોલો એટલે પેલા શ્રીફળ વધેરજો કુળદેવીના નામનો, અને પેલો દીવો કરજો અને નિવેદ આલજો અને માને લાપસી ખવડાવજો અને કહેજો કે માં તું પાછા લાવી, તારો લાખ લાખ આભાર છે.
હા માં. હા માં. હા
પછી જોઈએ છે કે કોણ તમને દવાખાને લઈ જાય છે. હું સિદ્ધ વનશપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
હા માં, હા, રાજા મેલડી માં, હા માં.
એટલે આનંદ આનંદ, કુળદેવી રાજી છે, આનંદ આનંદ કરો, કોઈ દુઃખ નથી આ જીવનમાં, હતું તો જશે, એવા આશીર્વાદ છે.